જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. આપણે હવે ફ્રી થયા છે અને જીરાની અંદર તન પાણી લાગી ગયા, એટલે જીરાની પીઠમાં તન પાણી આપ્યા પછી કાંઈક જીરાનો ઉગાવો આવો છે હું તમને બતાડું. પણ એના પહેલાં આપણે જે ચકલી હોય, જે પંખી હોય, જે જીરા શરૂઆતમાં ઉગાવવાની સાથે કુણપ હોય એટલે અહીંયા ડેમેજ કરે એને જીરાને, એના માટે આવું કંઈક જુગાડ આ બાજુ અમારે બાજુ વિસ્તારમાં આ તળતળિયાનું જ્યાં બાંધી રાખ, જ્યાં જો અહીંયા જ બાંધેલા હશે, જ્યાં ચકલા ઉડે છે એ ડેમેજ કરે છે. હવે આપણે આમાં બાંધવાના છે. આ દોરી આવી રીતે લાકડી ખોડી દોરી બાંધાઈ ગઈ છે અને હવે આપણે આ ખોભાયો લઈ લીધો છે અને એની અંદર છે આ જાદુ તડતડિયા, અમે આમ તડતડિયા કંઈ જે કાગળિયા કહેવાય એટલે. અને જીરાનો ઉગો કંઈક આવો છે, તમને બતાડું. આમ નહીં દેખાય પણ આમ દેખાશે. જીરાનો ઉગાવો બહુ સારા છે આ વખતે, કારણ કે જમીનની અંદર પુષ્કળ પ્રમાણમાં ભેજ છે. જીરો વહેલી સવારે વધુ દેખાય અને દી હાથમાં ટાણે વધુ દેખાય. અટાણે તો એમ લાગે કે સફેદ ખેતર છે, ઉપરથી તો ન દેખાય, પણ આ ખડ જે આપણે બાસાલી મારી હતી, બાસાલીનો પ્રભાવ અહીંયા લાગી ગયો. જો આ પારી ઉપર ખડ બરાબર બાસાલી ને પારી ઉપર ન પૂગે એટલે થોડુંક એમાં મિસ્ટેક રહી જાય. અને હવે આપણે આખા દિવસની અંદર આ કામ આજે અંજામ આપી દેવાનું છે પૂરો, અને પછી આપણે નાની વાળી બીજું પાણી આપવાનું છે. પણ હવે આ કામ ખૂટતો ખૂટે એક જાણું છું હું, આમ થોડાક સમય પછી આ કામ રેગ્યુલર ચાલુ રાખું છું. અને જો હવે આટલું બંધાઈ ગયું છે, તળ તળ અવાજ આવતું જશે આનો અવાજ બહુ ગયા પવન હોય. આ વેલડી જતી નથી. જો વેલડીનો ઉગાવો એક પુષ્કળ પ્રમાણમાં વેલડીનો ઉગાવો છે. હાલો તો આપણે આ બાંધવાનું કામ ચાલુ રાખી અને થોડોક બાંધવાનું, આ દોરી બાંધવા પછી કેવી રીતે આટી મારવી એ તમને બતાડી દઉં, એટલે એ ઈઝી પડે, માણસ ઓછા જ હોય, કારણ કે સ્પીડમાં ઉપર આટો મારીને જમણા હાથથી ડાબા હાથથી એવી રીતનું હોય એટલે ઝડપમાં કામ પૂરું થાય. તો આગળ બ્લોગમાં બની રહે. તમને બતાડું હવે કેવી રીતે બાંધવાનું છે. પહેલી વાત તમારે જમણા હાથ કે ડાબોડી એ પ્રમાણે તમે જમણી હોય જમણી, ડાબોડી જબોડી, આમ પકડવાનું, આવી દાવે જમણા ઉપરથી આમ ખાલી એક આંટો મારવા, ટાઈટ થઈ ગઈ. હવે ડાબા હાથમાંથી એને એક આમ મારી દેવાનું, ઘોડા ગટકાઈ આપણે. હવે એ કોઈને ટેવ નથી આ નીકળે, ફૂલ મજબૂત થઈ ગયો. દેખાતો નહીં હોય તમને, આ આગળનું સ્ટેન્ડ વાળો છે પણ જર્સીની અંદર રાખીને બાંધવાનું વીડિયો ઉતારું. સ્ટ્રગલ દેખ, મેરો સ્ટ્રગલ દેખ. એકવાર ફરી બતાડું, પછી તો હું ટાઈમલેપ્સમાં રાખી દઈશ. આવી જ રીતે આજ સાંજ સુધી આપણે આ કામને પૂરો કરવાનું છે, એટલે ધીરે ધીરે હવે એકદમ ચાલુ રહેશે અને આ તરતરિયા બાંધવાનું કામ એ પણ પૂરો થઈ જશે. એટલે આપણા બ્લોગને અહીંયા જ પૂર્ણ વિરામ આપી દઉં. પછી આખો દીનો નથી ઉતારો, કારણ કે આખો દી આ જ કરવાનું છે મારે. એટલે પછી હું લાકડા કાપવાના, લાકડા કાપીને ખોડવાના, પછી દોરી બાંધવાની અને પછી આ ફરફરિયા બાંધવા. બસ આવી રીતે કામ મારું રૂટીન કામ ચાલુ રહેશે. એટલે ભલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.